સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતની આગળ આ ભાગવત કથાની શરૂઆત કુરુક્ષેત્રના મેદાનમાં અઢાર દિવસનું જે મહાભારતનું યુદ્ધ થયું ત્યાંથી શરૂઆત કરી છે કે અઢાર દિવસનું એ યુદ્ધ પૂરું કરી અને ભગવાન શ્રી કૃષ્ણ એ દ્વારિકા જવા માટે તૈયાર થયા છે. પાંડવોને જીત અપાવી ભગવાન દ્વારકાધીશ એ રથમાં બેઠા છે, દ્વારકા જવા માટે તૈયાર થઈ ગયા છે. બરાબર એ સમયે માતા કુંતાજી આવી અને રથની આડા ફરી ગયા છે. કુંતાજીએ ભગવાન કૃષ્ણના રથની આડા ફરી હાથ જોડી અને ઊભા રહ્યા. એટલે આ જોઈ અને દ્વારકાધીશ એ રથમાંથી નીચે ઉતરી ગયા છે. કુંતાજીની પાસે આવી અને ભગવાન કૃષ્ણ એ કહેવા લાગ્યા છે કે અરે ફઈબા, તમે શું કરો છો? તમે મારી સામે હાથ જોડો છો? હાથ તો મારે તમને જોડવા પડે, કારણ કે તમે મારા ફઈ છો, હું તમારો ભત્રીજો છું. અને ત્યારે કુંતાજીએ ભગવાન કૃષ્ણને કહેવા લાગ્યા છે કે ના, હું તમને ઓળખી ગઈ છું કે તમે કોણ છો. તમે કોઈના ભત્રીજા નથી, પણ તમે તો સાક્ષાત પુરુષોત્તમ છો. કુંતાજીએ ભગવાન કૃષ્ણની સ્તુતિ કરવા લાગ્યા છે. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. ભગવાન શ્રી કૃષ્ણના અલગ અલગ સ્વરૂપોની, ભગવાન ભગવાનના સ્વરૂપોની માં કુંતાજી એ સ્તુતિઓ કરવા લાગ્યા છે કે પ્રભુ, હું તમને ઓળખી ગઈ છું, તમે કોઈના ભત્રીજા નથી, તમે કોઈના પુત્ર નથી, પણ તમે તો જગતના પિતા છો. કુંતાજીએ કૃષ્ણના જે ઉપકાર છે ઉપકારોનું સ્મરણ કરવા લાગ્યા છે કે પ્રભુ, તમારા કેટલા ઉપકારો અમારી ઉપર છે.
પ્રભુ, તમે હંમેશા મારા પુત્રોની પડખે ઊભા રહી અને હંમેશા એમની રક્ષા કરી છે. મારી ઉપર તમારા અનંત ઉપકારો છે. પ્રભુ, તમે તમારી સગી જનેતા દેવકીના છ છ પુત્રોને મરવા દીધા છે, પણ મારા પાંચ પાંડવમાંથી એકને તમે ઓછો નથી થવા દીધો. આમ કુંતાજી જ્યારે ભગવાન કૃષ્ણની સ્તુતિઓ કરવા લાગ્યા, ભગવાન કૃષ્ણએ કહેવા લાગ્યા છે કે ઠીક છે ફઈબા, જો તમે મને ઓળખી ગયા હોય તો પછી હવે મારી પાસેથી કંઈક માગી લ્યો તમે. ભગવાને જ્યારે માંગવાનું કહ્યું ત્યારે કુંતાજીએ શું માંગ્યું છે? ભગવાનની પાસે માગતા આવડવું જોઈએ. આપણને તો હું માગું ને એ ખબર નથી. કુંતાજીએ ભગવાનની પાસે અનેક વિપત્તિઓ માંગી છે, દુઃખ માંગ્યું છે. કુંતાજી જેવું માંગવાની આપણામાં હિંમત હોવી જોઈએ. આપણે તો ભગવાનના મંદિરે જઈ અને એવું માંગીએ કે પ્રભુ અમને એટલું સુખ દે ને કે દુઃખનો દાડો જોવાનો વારો ન આવે. પણ કુંતાજીએ ભગવાનની પાસે દુઃખ માંગ્યું છે, વિપત્તિ માંગી છે, અને એ પણ એક દુઃખ નહીં, એક વિપત્તિ નહીં, અનેક વિપત્તિઓ આપો. અને એ પણ પાછું એક જન્મમાં નહીં, કુંતાજી કે કે જેટલા પણ જન્મ મારા થાય ને બધાય જન્મમાં તમે મને વિપત્તિઓ આપો, અને માત્ર મને એકને જ નહીં, મારા પૂરા પરિવારને દુઃખ આપો. કારણ કુંતાજી કહે છે કે પ્રભુ, દુઃખમાં જ તમારી યાદ આવે છે. જ્યારે જીવનમાં સુખ હોય ત્યારે સુખમાં તો હંમેશા ભગવાન ભૂલાઈ જાય છે. સુખમાં ભગવાનને કોણ યાદ કરે? ભગવાન આપણને અનેક સુખ આપી દે, કેટલી સંપત્તિ આપી દે આપણને, ઘરમાં ક્યાંય નાખાનો માગ ન હોય, આટલું સુખ હોય તો એવા સમયે આપણને ભગવાન યાદ આવે છે? ભગવાનની યાદ તો ત્યારે આવે કે જ્યારે આમ એક ટક ખાવાના ફાફા હોય ને ત્યારે આપણને ભગવાન યાદ આવે છે. જીવનમાં સુખ એ માણસને ભગવાનથી દૂર કરે છે, જ્યારે દુઃખ એ ભગવાનની સન્મુખ કરે છે. જીવનમાં એવું સુખ હું કામનું કે જે આપણને ભગવાનથી દૂર કરી દે.